ચૂંટણી પૂર્ણ થયા બાદ ગુજરાત બોર્ડનું પરિણામ મિત્રો સવારે આઠ વાગ્યે જીએસઈબી ડોટ ઓઆરજીની વેબસાઇટ ઉપર જાહેર થશે તથા વોટ્સએપ ઉપર પણ પરિણામ જાહેર થશે. એટલે કે તમે વોટ્સએપ દ્વારા અને આ વેબસાઇટ દ્વારા બંને દ્વારા રિઝલ્ટ જોઈ શકશો. જેવા તમે એક વેબસાઇટ છે, જે આ વેબસાઇટ ગૂગલની અંદર સર્ચ કરશો, જીએસઈબી ડોટ ઓઆરજી એવું એટલું લખશો, તમારી સમક્ષ એક આવું પેજ આવી જશે જે રિઝલ્ટ જોવાનું હશે, જે ગુજરાત બોર્ડનું ઓફિશિયલ પેજ છે, Gujarat Secondary High Secondary Education Board Gandhinagar. અને અહીંયા તમારો board website, science result, general result એવા રિઝલ્ટ હોય છે. અને અહીંયા તમારો સીટ નંબરની સિરીઝ પસંદ કરવાની, અહીંયા સાત અંકનો સીટ નંબર, અહીંયા તમારો જે સરવાળો બાદબાકી જે પૈસું હોય એને ગો પર ક્લિક કરશો એટલે તમને અહીંયા રિઝલ્ટ જોવા મળશે, જે ચૂંટણી પૂરી થયા બાદ રિઝલ્ટ આવવાના છે. તો મિત્રો, હજી સુધી કોઈ રિઝલ્ટ છે એ આવ્યું નથી, પણ એની લઈને કોઈ રિઝલ્ટની તારીખો જાહેર થઈ છે કે નથી થઈ, તો તમને એ વિશેની આજના વિડીયોમાં જાણ કરવાની છે. તેમનો રિઝલ્ટનો પરિપત્ર છે એ ક્યાંથી જોવો, કઈ રીતનું આપણને ખબર પડશે કે તમારું રિઝલ્ટ છે, ધોરણ દસનું રિઝલ્ટ ક્યારે આવશે, ધોરણ બારનું ક્યારે આવશે, બાર આર્ટ્સ સાયન્સ કોમર્સનું ક્યારે આવશે, ગુજકેટનું ક્યારે જોવા મળશે, તો એ વિશેની વાત કરીએ. કેમ કે ચૂંટણી તો હવે આજે મિત્રો પૂરી થઈ ગઈ છે, તો રિઝલ્ટ હવે જલ્દી જાહેર થવાના છે. તો એ પરિપત્ર તમને જોવા મળશે, એ વેબસાઇટ કહેવાનો છો, પરિપત્ર જોવાનો અને તમને રિઝલ્ટની તારીખ પણ કહેવાનો છો. તો બન્યા રહેજો વિડીયોમાં. ચાલો વિડીયોને આપણે શરૂઆત કરીએ. રિઝલ્ટના પરિપત્ર જોવા માટે તમારે ગૂગલની અંદર સર્ચ કરવાનું છે જીએસઈબી સર્વિસ ડોટ કોમ. એટલું તમે સર્ચ કરશો એટલે તમારી સમક્ષ એક ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ, જે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાં તમે પહોંચી જશો. ત્યારબાદ તમારે મિત્રો સ્ટુડન્ટ સેક્શન દેખાય ત્યાં તમે ક્લિક કરશો એટલે અહીંયા ઘણા બધા પરિપત્ર જોવા મળતા છે. હવે રિઝલ્ટ તમારું જાહેર થવાનું છે એ તમને કેવી રીતની ખબર પડશે, તો એ વિશેની વાત કરીએ મિત્રો. કારણ કે રિઝલ્ટ છે, રિઝલ્ટ એની તમામ કામગીરી પૂરી થઈ ગયેલી છે, માત્ર ને માત્ર ગુજરાત બોર્ડવાળા રિઝલ્ટ છે રિલીઝ કરે એની રાહ છે. બાકી માર્ક એન્ટ્રી આ તે બધું ડાટા કમ્પ્લીટ જ છે. આ તો જસ્ટ રિઝલ્ટ જાહેર થવાનું હતું ચૂંટણી પહેલાં, પણ હવે ચૂંટણીને ચૂંટણી પછી રિઝલ્ટ જાહેર કરવાની બાબત શું કે સરકારે નિર્ણય લીધો, કારણ કે મતદાન ન થાય, આ છે તે છે, એવું બધું ઘણા બધા પ્રોબ્લેમ આવતા હતા, એના કારણે મોડું રિઝલ્ટ જાહેર કર્યું છે. બાકી રિઝલ્ટ તમારું હવે જાહેર થવા જઈ રહ્યું છે, જે આજે સાત તારીખ થઈ છે, તો તમને ક્યારે રિઝલ્ટ મળશે એ વિશેની વાત કરું તો તમને કેમ ખબર પડશે? તો તમે સ્ક્રોલ કરશો ને તો તમને હું એક નોટિફિકેશન કહું છું, એવી નોટિફિકેશન તમારા તમારા અંદર મળી જાય તમને સેક્શનની અંદર કે ધોરણ દસનું રિઝલ્ટ જાહેર કરવા બાબતે, ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ જાહેર કરવા બાબતે, એવો તમને અહીંયા પરિપત્ર જ્યારે મળી જાય ત્યારે તમારે સમજી લેવાનું તમારું રિઝલ્ટ છે જાહેર થવાનું છે. પરિપત્ર ક્યારે આવશે તો એ પણ તમને કહી દઉં. તો પરિપત્ર છે રિઝલ્ટ જાહેર થવાના બેથી એક દિવસ અગાઉ તમને જોવા મળશે. ક્યારે? તો એ પણ સાંજના ત્રણ વાગ્યા પછી તમને આ વેબસાઇટની અંદર પરિપત્ર જોવા મળે. જેવો તમારો પરિપત્ર જોવા મળે તેમાં ત્યાં લખેલું છે કે આવતીકાલે સવારે આ આઠ વાગ્યે રિઝલ્ટ છે જીએસબી ડોટ ઓઆરજી અને તથા વોટ્સએપમાં જાહેર થશે. તો તમામ વિદ્યાર્થી તથા વાલીઓએ નોંધ લેવી અને પરિણામ જોઈ લેવાનું છે. પછી તમામ એ પછીની કામગીરી પછી બોર્ડ દ્વારા મૂકવામાં આવશે એવું એક પરિપત્ર આવશે. તો હવે તમને હું રિઝલ્ટ જોવા રિઝલ્ટની અંદાજિત તારીખ કહી દઉં મિત્રો. તો સૌથી પહેલાં બાર સાયન્સનું રિઝલ્ટ આવશે, બાર સાયન્સ પ્લસ ગુજકેટનું રિઝલ્ટ આવશે. ત્યારબાદ ધોરણ દસનું રિઝલ્ટ આવશે. ત્યારબાદ મિત્રો બાર આર્ટ્સ કોમર્સ આર્ટ્સ કોમર્સનું રિઝલ્ટ આવશે. બાર સાયન્સનું રિઝલ્ટ મિત્રો નવ વાગે આવશે. ધોરણ દસનું રિઝલ્ટ મિત્રો આઠ વાગે આવશે. બાર આર્ટ્સ કોમર્સનું મિત્રો રિઝલ્ટ બાર આઠ વાગ્યે જોવા મળશે. તો આ બધા રિઝલ્ટ છે પોતાના સીટ નંબર નાખીને ઓનલાઈન તમારા મોબાઈલ ફોનની અંદર તમે જોઈ શકશો. હવે તારીખની વાત કરી લઈએ. સૌથી પહેલાં બાર બારમા ધોરણનું રિઝલ્ટ છે મિત્રો એ તમને અંદાજિત તારીખ કહું તો દસ મે પછી તમને જોવા મળશે બારમા ધોરણનું રિઝલ્ટ. ત્યારબાદ ધોરણ દસનું રિઝલ્ટ કહું તો મિત્રો પંદર મે આજુબાજુ રિઝલ્ટ જોવા મળશે, એ પહેલાં આવી જાય તો કહેતો નથી. અને બાર આર્ટ્સ કોમર્સનું રિઝલ્ટ છે મિત્રો એ સત્તરથી સત્તરથી વીસ તારીખ સુધીની વીસ મેની વચ્ચે તમને રિઝલ્ટ જોવા મળશે. આ મારી અંદાજિત તારીખ છે, બાકી મને એવું લાગે છે કે એ પહેલાં રિઝલ્ટ જોવા મળે છે. પરંતુ એક વખત ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ જાહેર કરી દે ને ગુજરાત બોર્ડવાળા, પછી ખબર પડે કે ધોરણ દસનું ક્યારે થવાનું છે. ત્યાં સુધી મિત્રો ધોરણ દસનું રિઝલ્ટ જાહેર નહીં થાય. ત્યારે જ્યાં સુધી ધોરણ બારનું ન થાય ને ત્યાં સુધી મિત્રો તમે ગમે એટલા વીડિયો છે ગમે એ જોશો પણ ત્યાં સુધી ધોરણ દસનું રિઝલ્ટ જાહેર નહીં થાય. રિઝલ્ટને લઈને એટલું ટેન્શન ન લો, રિઝલ્ટ તમારું બેસ્ટ આવશે. અને રિઝલ્ટ જોવાની તમને કહી દઉં તો શું કે વેબસાઇટ, તો તમે આ વેબસાઇટ છે ને સાચવીને રાખો, પરિપત્ર જીએસ જીએસબી ડોટ સર્વિસ નામની, ત્યાંથી તમે પરિપત્ર ચેક કરતા રહો. સાંજના સમયે તમારે દરરોજ પરિપત્ર ચેક કરી લો કે ભાઈ રિઝલ્ટ જાહેર થયું છે કે નથી થયું. બાકી ગમે એમ કે તો તે મિત્રો કોઈનું હાસું નહીં માનવાનું, ત્યાં સુધી કોઈ રિઝલ્ટ જાહેર નહીં થાય જ્યાં સુધી અહીંયા પરિપત્ર નહીં આવે ત્યાં સુધી. બાકી વીડિયો માહિતગાર લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. રિઝલ્ટને લઈને કોઈ અપડેટ છે તમને જાણ કરી દઈશું.